Surat શહેરમાં વ્યાજખોરોના ત્રાસની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. તાજેતરમાં અમરોલી વિસ્તારમાં રહેતા અને સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વિનોદ જાવડે નામના યુવકે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. પરિવારજનોના આક્ષેપ મુજબ વિનોદ જાવડાએ કેટલાક લોકો પાસેથી વ્યાજે પૈસા લીધા હતા, જે બાદ આ વ્યાજખોરો તેને સતત ફોન કરીને ધમકાવતા અને માનસિક ત્રાસ આપતા હતા. વ્યાજખોરોના અસહ્ય ત્રાસથી કંટાળીને વિનોદે આત્મહત્યા જેવું ગંભીર પગલું ભર્યું હોવાનું પરિવારજનોએ જણાવ્યું છે. મૃતકના પરિવારે માંગણી કરી છે કે વ્યાજખોરોને તાત્કાલિક તેમની વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. હાલ આ મામલે અમરોલી પોલીસે જરૂરી ગુનો નોંધીને વ્યાજખોરોને ઝડપી પાડવા અને સમગ્ર કેસની વધુ તપાસ હાથ ધરી છે.
નામ દીપકભાઈ કડરે.
જે શું બનાવ બન્યો છે અને વિનોદભાઈ શા માટે ગળે ફાંસો અને આપઘાત કર્યો છે?
કાલ રોજ ચાર થી પાંચના દરમિયાનમાં વિનોદભાઈએ પોતાના ઘરે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. આત્મહત્યાનું મૂળ કારણ જાણતા એમ ખબર પડે છે કે વ્યાજખોરોનો ત્રાસ અને એમનો કોલથી વારંવાર કોલ કરીને પરેશાન કરતા હતા, વ્યાજની ખંડણી કરતા હતા, જેના કારણે એમને માનસિક ત્રાસ થયો, એના કારણે એમણે ફાંસો ખાઈ ઘરે આત્મહત્યા કરી છે.
વ્યાજખોર કોણ છે અને કેટલા પૈસા લીધા છે જાણો?
વ્યાજખોરનું અત્યાર સુધી તો કંઈ ખબર પડતી નથી, નામ સામાન્ય રીતે સામે આવતું નથી, પરંતુ અમારી જાણ મુજબ એમ ખબર પડે છે કે વારંવાર એમને કોલ કરી ટોર્ચર કરી પરેશાન કરતા હતા, જેના લીધે આ ભાઈએ આવું પગલું ભર્યું છે.
તો આગળની તમારે શું માંગ છે?
આગળની અમારી માંગ એક એક જ છે કે અમારા વિનોદભાઈના પરિવારને ન્યાય મળે એના માટે આ વ્યાજખોરો સામે કાયદાકીય રીતે કડક પગલાં ભરવામાં આવે કે જેના કારણે આવું બીજી વાર થાય નહીં અને વિનોદભાઈને ન્યાય મળે, એ જ અમારી માંગણી છે.